નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોમાં હું mitul odedra આપનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે નટરાજ થ્રેશરનું હરબમ મોડલ બે હજાર ને ચોવીસ મોડલ, જેના બધા જ અલગ અલગ પાકમાં આપણે એના વીડિયો મૂકેલા છે. આજે આપણે બતાવીશું તમને બાજરામાં ચાલતું. કોઈ પણ ટોકરીમાં બાજરો કાઢવો એ થોડોક વહમો અઘરો લાગે, કારણ કે બાજરાનું ડૂંડું છે એ ભૂકો થઈ જતું હોય છે. તો જો આપણું નટરાજ થ્રેશર કેવું બાજરામાં જોરદાર ચાલી રહ્યું છે અને કેવો ઓર લે છે એ તમને અત્યારે બતાવીશું, તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. પહેલાં તો તમને બાજરો બતાવી દઈએ. એક નંબર ક્વોલિટી બાજરો છે, જાજા જાડા ડુંડાવાળો જોવો, અને બહુ મસ્ત પાકેલો છે. અને અમારા એરિયામાં બાજરા સારા થાય છે અને મીઠા પણ બહુ થાય. અને ખેડૂત પણ ખામચાઈ જોવો તમે, પાલ ઉપર ઢગલો કરેલો છે અને પાલની તરિયામાં જે બાજરો કરેલો હશે એને પણ અલગ રાખશે, કારણ કે વેચવા માટે થઈને કોઈ પણ જેને પણ વેચે એને કાંકરી જોવી, કાંકરી ના આવે બાજરામાં, એના માટે. તો હવે આપણે થ્રેસરની વાત કરીએ તો પહેલાં ઓર જોઈએ. અને જે આપણે એલિવેટર છે ટોપ મોડલનું, એ આપણે ડાયરેક્ટ ટોકરીમાં રાખ્યું છે. જુઓ, એનાથી એક તો એ ફાયદો થાય કે કોઈ દોડી આવતી હોય ઝીણી તો એ પાછી ટોકરીમાં આવે તો ફોલાઈ જવાની પૂરેપૂરી શક્યતા રહે અને આપણા દાણા ભેગી ના આવે. જો કેટલો સરસ રીતે ઓર લે છે, જેટલું નાખવું એટલું વયું જાય, ટૂંકમાં નાખવાવાળા જોઈએ. અને ટોકરી એકદમ નીચી એટલે માણસને ઓરવામાં પણ સહેલાઈ રહે. ચાલો હવે આપણે રિઝલ્ટ જોશું બાજરાનું કેવું છે. અહીંયા આપણે પતરું મારી દીધું છે જેથી રજોટ આ બાજુ ના ઉડે ને ટોકરીમાં વહી જાય અને ત્યાં નજીક નહીં ઉભાય. ચુસ્કી પેન આપણે અધર રાખેલો છે, કારણ કે કોક જે બાંસ બાજરાની ઉપર દોડી આવતી હોય એ જો ચુસ્કી ફેન ઉપાડી લે તો ઉપર ભૂંગરામાં જઈને દાણો થઈ જાય અને પાછળ દાણો દેખાય. એટલે આ ક્યારેક અહીંયા ઢોરાય છે અને સાઈડમાં ઢગલો કરતો જશે. છેલ્લે એક વખત કાઢી નાખવાનો, કારણ કે અમુક ઝીણા દાણા કોક કાચું ડુંડું રહી ગયું હોય એના દાણા અહીંયા પાછળ આવતા હોય છે. અને બાજરાની આવકની વાત કરીએ તો સુપડી ઓવરફ્લો ખાલી જોવો તમે, કારણ કે ઓરો જ એવો મસ્ત લે છે.
અને એકદમ ચોખ્ખો, કોઈ પણ પ્રકારનું ડાખરી નહીં, કસ્તર નહીં અને ટોપી પણ નથી આવતી. એનું એક જ કારણ કે થ્રેસરમાં પરફેક્ટ સેટિંગ હોય અને થ્રેસરમાં પરફેક્ટ સેટિંગ હોવા એના કરતાં પણ બાજરો એકદમ પરફેક્ટ છે, સારો પાકેલો છે, સારા દાણા છે, સારો સુકાયેલો છે. અને કેટલી ઝડપથી બાજકું ભરાઈ જવું, હમણાં જ બાજકું બદલાવું જોઈએ આપણે લાઈવ કેટલી વારમાં ભરાઈ જાય છે. થોડી વાર જોડાયેલા રહેજો, પછી આપણે ટ્રેક્ટરના આરપીએમ બતાવીશું. બાચકા આપણે યુરિયા ખાતર આવે એના છે, એટલે ત્રણ ત્રણ મણ પ્લસના હશે બધા બાચકા મારા અંદાજે. પાકું જ છે, કદાચ અમુક તો સારા ભરેલા છે, કદાચ પાસઠ કિલા પ્લસ બાચકા થઈ જાય અમુક. અને થ્રેસરમાં બાજરાનું કઈ રીતે સેટિંગ કરવું એનો આપણે વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર બનાવેલો છે. કોઈ ખેડૂત મિત્રો નવા હોય તો એની માટે ખાસ જોઈ લેજો. કોઈ પણ કંપનીના સેટ થ્રેસરમાં હાલશે. જો ખેડૂત મિત્રો આટલી વારમાં બાચકું ભરાઈ ગયું છે. આપણું છત્રીસો અગિયારસોના આરપીએમ ઉપર. અને માણસો ઓવર પણ એવો કરે છે, કારણ કે માણસો પણ જાજા રાખેલા છે અને તગારાથી નથી નાખતા, ભારી ભરીને પાલ દ્વારા નાખે છે એટલે વધારે ઉકેલ કરે. અને ખેડૂત મિત્રો, હરબમ થ્રેસરનું બે હજાર ચોવીસ મોડલનું બાજરામાં કેવું રિઝલ્ટ છે કોમેન્ટ કરજો. આ ત્રણ ફૂટની ટોકરી છે આપણે. અને વધુ માહિતી માટે આ કંપનીના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલા છે, એમાં પણ કોન્ટેક્ટ કરી શકો છો. અને આપણા ચેનલ સાથે જોડાયેલા રહેજો. ફરી પાછા આવા જ કંઈક નવા નવા વિડીયો આપણે લાવતા રહીશું ખેડૂતોને લગતા.